નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, હાલનો સમયગાળો એટલે ખેડૂત મિત્રો માટે એ કહેવાય ને કે ખૂબ સરસ મજાની જે છે એ મિત્રો વરાપ નીકળી છે અને આ વરાપની અંદર એ દરેક ખેડૂત મિત્રો જે છે એ કહેવાય કે ખૂબ કહેવાય કે ખંતથી જે છે એ કામે લાગી ગયા છે. ઘણા બધા ખેડૂત મિત્રો એ જે છે એ ટૂંકમાં કહેવાય ને કે હાથી હાંકવાની કામગીરી પૂરી કરી છે. ઘણા બધા મિત્રો એ જે છે એ દવા ખાતર નાખવાની જે છે એ કામગીરી એ પૂરી કરી છે. ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ બેક્ટેરિયા નાખવાની કામગીરી એ જે કહેવાય કે એડવાન્સ જે ખેડૂત મિત્રો છે, જે ખેડૂત મિત્રો કંઈક નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી જીવાત આવ્યા પહેલાં જે કામગીરી કરી રહ્યા છે, એવા ખેડૂત મિત્રો એ ટાઇકોડર્મા છે કે સુડોમોના જેવા બેક્ટેરિયાઓ જે છે એ જમીનની અંદર ભેળવી દીધા છે, પાકની અંદર આપી દીધા છે. સાથે સાથે મિત્રો આજે એક આપણે જો વાત કરવી છે તો એ મહત્વનો પાક અને મહત્વના પાકની અંદર સૌથી જે છે એ સતાવતી એવી જે જીવાત છે એની વાત એ મિત્રો આજે આપણે કરવી છે અને એ એટલે સફેદ ધેણ મુંડા. મિત્રો, આ મુંડા જે છે એ મગફળીના પાકની અંદર ખૂબ મોટું નુકસાન એ કરી રહ્યા છે અથવા તો કરવા જઈ રહ્યા છે અથવા તો કરવાના છે. ત્યારે આ મુંડા જે છે એ મુંડાનું લાઈફ સાયકલ લગભગ મિત્રોને ખ્યાલ છે કે મુંડાઈ જે છે એનું લાઈફ સાયકલનું જે પહેલી કદમ હતું એ એણે પૂરું કરી દીધું. એટલે કે એમણે જે છે એ બજારની અંદર આવ્યા, માર્કેટની અંદર આવી ગયા, વાડીઓની અંદર આવી ગયા. એણે જે છે એ ખેતરના શેઢા ઉપર જે આપણા લીમડા હતા, હરગવા હતા, બાવળ હતા, બોરડી હતા, એના પાંદડાઓ ખાઈ ગયા અને એ એનું લાઈફ, એની કહેવાય કે એની જિંદગી એને પૂરી કરી દીધી. અત્યારે મુંડા જે છે હવે આપણે એના મુંડાના મા બાપ એટલે કે જે આપણા ધેણ જે છે એના જે આપણા કહેવાય કે સફેદ ધેણના જે મા બાપ છે, જે આપણે જેને ઢાલિયા કીટક તરીકે ઓળખીએ છીએ, એ ઢાલિયા હવે આપણે જોવા ઓછા મળે છે અથવા તો આપણે જ્યારે મગફળી નીંદીએ છીએ ત્યારે એ મરેલા એના લાશુ એ આપણે જોવા મળે છે. એમણે જે છે શેઢાપાળા ઉપર જે છે એ ઈંડા મૂકી દીધા છે અને એ ઈંડામાંથી એ નાની નાની મુંડાની ઈળો જે છે એ થવાની શરૂઆત પણ થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો, આ મુંડાને નિયંત્રણમાં રાખવા માટે એ આપણે હવે શેઢાપાળા ઉપર જે છે જો રાસાયણિક દવાઓનો તમે ઉપયોગ કરતા હોય તો શેઢાપાળા ઉપર જે છે એ મિથાઇલ પેરાથિયોન છે, ક્લોરપાયરીફોસ છે, ક્લોરો જે છે આનો ડ્રેન્સિંગ કરી નાખો. આજુબાજુના જે શેઢાપાળાના ત્રણ ચાર ક્યારાઓ છે એની અંદર તો જે છે એ તમે દવાનો છંટકાવ કરી જ દો. જો આમ કરવામાં આવશે તો એ ઈંડા હશે, નાની ઈળો હશે તો ત્યાંથી જ જે છે મરી જશે. પણ આ મુંડાને જે છે આગળ વધતા અટકાવવા માટે મિત્રો જે આપણે કહીએ ને કે પછી કોઈ પણ દવાઓ એ કામ કરતી નથી, ત્યારે આ દવાઓમાં સૌથી શ્રેષ્ઠ અને જે જૈવિક રીતે આપણે કહીએ ને કે જીવતા જીવડા જે છે એ આમાં સૌથી સારું કામ કરે છે અને એ કામ મિત્રો તમે બધા ખેડૂત મિત્રોએ ખૂબ સારી રીતે એ છેલ્લા 2 વર્ષમાં જે ભારત સરકારના વૈજ્ઞાનિકો દ્વારા જે તૈયાર કરવામાં આવેલું જે EPN, જે ICAR દ્વારા, જે Indian Council Agriculture Research Centre દ્વારા જે ખેડૂતોને જે ભેટ આપવામાં આવી છે કે એક સાથે માત્ર મુંડા નહીં પણ આવી મુંડા જેવી તમામ પ્રકારની જીવાતો, જે 150 કરતાં પણ વધારે જીવાતોને મારવાનું કામ આ મિત્રો EPN કરી રહ્યું છે. ત્યારે આ EPN જે છે એ મિત્રો આપવાનો સમયગાળો એ અત્યારનો હાલનો સર્વશ્રેષ્ઠ સમયગાળો છે. હાલના સમયગાળાની અંદર કહેવાય કે જે મુંડા જે છે એની શરૂઆત થઈ છે, ત્યારે જો શરૂઆતની અંદર જે છે આપી દેવામાં આવશે તો એ લાંબા ગાળા સુધી જે છે એ મુંડા આપણા ખેતરમાં નહીં આવવા દે. આ EPN જે છે શું છે? તો કે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ છે. આ કૃમિ છે, મિત્ર કૃમિ છે. જેવી રીતે આપણા મિત્ર જીવાત એ ટાઇકોડર્મા, જેવી રીતે મિત્ર જીવાતમાં આપણે બેવરિયા બાસિયાના આવે છે, મિત્ર ફૂગની અંદર ટાઇકોડર્મા આવે છે, એમાં મિત્ર કૃમિ છે. એની અંદર સ્ટર્નરનેમા અને હેટ્રોરેબિટ્સ નામના આ બે કૃમિ જે છે એ મિત્ર કૃમિ છે અને એ એક જાતની ગંધ છોડે છે. જ્યારે જમીનની અંદર આપણે જ્યારે આપીએ છીએ ત્યારે એક જાતની ગંધ છોડે છે અને એના તરફ જે છે એ જીવાત પોતાના તરફ આકર્ષવાની એની અંદર તાકાત છે. જેથી કરીને જે કોઈ જીવાત હોય, જે નુકસાન કરતી જીવાત છે, તળકીડી છે, મુંડા છે, વાયરવર્મ છે, ઉધઈ છે, આવી જે નુકસાન કરતી જીવાતો હોય, પછી કહેવાય કે આપણી જે સુસિયા જીવાતોના ડીમ્સ હોય, જેમ લીલી પોપટી, સફેદ માખી, મોલોમસી, આના જે ડીમ્સ હોય અથવા તો ગુલાબી ઈયળ, લીલી ઈયળ, જે કાબરી ઈયળ, ઘોડિયા ઈયળ, આના જે છે કોશેટા અથવા તો એના જે કહેવાય કે નાની ઈયળો હોય એ પોતાના તરફ આકર્ષે છે અને જેવી પોતાના તરફ આવે એટલે પોતે જે છે એ આ કૃમિ જે છે એ એના રંધ્રોમાં, એ જીવાતના રંધ્રોની અંદર જે એ પેસી જાય, એટલે કે એના અંદર જાય છે. એના જે રંધ્રો છે, આંખ, કાન, નાક, ગુદા અથવા જે છે એના જે કહીને કે એના રંધ્રો દ્વારા શરીરમાં જાય અને ત્યાં જ એનો હોસ્ટ તરીકે ઉપયોગ કરે. એને જે છે એ એને જ ખાવાનું કામ જે છે એ આ જીવાત કરે છે અને એનો જ હોસ્ટ તરીકે ઉપયોગ કરે છે અને જ્યાં સુધી એને મારે નહીં ત્યાં સુધી એને છોડે નહીં. અને આ જીવાત જે EPN એવી છે કે એ જમીનની અંદર જ્યારે આપીએ છીએ ત્યારે આ જીવાતના પેટની અંદર જ એનું પ્રજનનની કામગીરી કરે અને ત્યાં જ જે છે એનો ફેલાવો કરે કે એક જીવાતને મારી નાખ્યા પછી એની અંદરથી અઢળક પ્રકારમાં, અઢળક પ્રમાણમાં જે છે એ આ કૃમિ એ એમાંથી તૈયાર થાય અને એ કૃમિ પાછા ખોરાકની શોધમાં જતા રહે. આવી રીતે જે છે એ જમીનની અંદર આપણે એક આપી દઈએ તો આ એક ખોખાની અંદર જે આમાં ICAR નો લોગો જે છે મિત્રો જોઈને ખરીદવાનો આગ્રહ રાખવાનો. આની અંદર જે છે આ રિસર્ચ સાયન્ટિસ્ટ જે છે એ બેનનો એક ફોટો પણ આપેલો છે. આ કિસાન શક્તિના નામે જે છે બજારમાં મળે છે. આ એક પેકેટની અંદર 25 થી 55 લાખ કૃમિ જે છે આવેલા હોય. ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે આ બીજા અને આમાં શું ફેર છે? ત્યારે મિત્રો આનો લેબ કરી અને જે છે એ આપને રિપોર્ટ આપવામાં આવેલો છે કે આની અંદર એટલા જીવાણુઓ, આટલા કૃમિઓ આની અંદર છે, જ્યારે અન્ય અંદર જે છે એ કોઈ કૃમિ એ જે કહે છે એ પ્રમાણમાં હોતા નથી. એટલા માટે જ આપણે બીજાના બંધ કર્યા છે, એની ભલામણ કરવાની બંધ કરી છે. ઘણા બધા ખેડૂત મિત્રો આપણને કહેતા હતા કે સાહેબ તમે તો પહેલા બીજાની ભલામણ કરતા હતા અને અત્યારે આપણે જે છે એ આ ICAR ને માનીએ છીએ કે Indian Council Agriculture Research Centre, આ જે તે કંપનીએ આપણે જ્યારે કીધેલું કે આમાં એટલા જીવડા છે તો એની અંદર જીવડાનો રિપોર્ટ કરાવ્યો ત્યારે એને રિપોર્ટ એક તો આપવાની ના પાડીને આપણે જ્યારે પ્રાઇવેટ રીતે કરાવ્યો ત્યારે એની અંદર એ જીવડાઓ નહોતા. એટલા માટે મિત્રો આ કિસાન શક્તિના નામે એ અત્યારમાં આપણે આ આપવાનું ભલામણ કરીએ છીએ. આ 1220 રૂપિયાનો ભાવ છે. એક એકરમાં આને 1 કિલોગ્રામ લેખે આપવાનું છે. જ્યારે તમે આપો છો ત્યારે એને આપણે જ્યારે આપીએ છીએ ત્યારે જમીનમાં ભેજ જે છે એ 25થી 30% હોવો જરૂરી છે. જમીનમાં ડ્રેન્ચિંગ કરીને આપીએ તો સૌથી સારામાં સારું રિઝલ્ટ એ મિત્રો મળે છે. આને 2.5 લીટરમાં કહેવાય કે આ 2.5 કિલોને આ આપણે કહીએ ને કે 2.5 વીઘાની અંદર આ એક ખોખું થાય છે, એટલે કે એનું દ્રાવણ જે છે બનાવી નાખીએ અને એ દ્રાવણનું ટીપણું ભરી અને એની અંદર જે છે આને નાખી દઈએ અને પછી હલાવી નાખીએ અને પછી જે છે એનો પંપ ભરી લઈએ અને પછી નોઝલ ફુવારો કાઢી લઈએ અને ધારવાડી આપણે કરી દઈએ. આપણે મગફળી લાગત વાવેલી હોય તો આ સર્પાકાર રીતે આવી રીતે નળીથી જે છે આપણે એને ઉડાડી દઈએ નળીથી, અથવા જે છે જ્યારે ભેજવાળું વાતાવરણ ટમટમિયું શરૂ છે ત્યારે આ જે દ્રાવણ જે છે એ દ્રાવણને આપણે કોઈ પણ જે છે એ રાસાયણિક ખાતર ન હોય અને જે છે સેન્દ્રિય ખાતર હોય, છાણિયું ખાતર હોય, દેશી ખાતર હોય, ખોળ હોય, ભીની માટી હોય, એની સાથે મિક્સ કરી અને ત્યારબાદ જે છે એને આપણે ઉડાડી દઈએ તો પણ જે છે એનું સારામાં સારું રિઝલ્ટ એ મિત્રો મળે છે. તો મિત્રો આ કિસાન શક્તિ જે છે એ તમારા વિસ્તારમાં ક્યાં મળશે, કેવી રીતનું મળશે, જે ખેડૂત મિત્રો એનો ઉપયોગ કર્યો છે એ ચોક્કસ કમેન્ટ કરી અને જણાવે, કારણ કે આનો ઉપયોગ કરવાથી આ લાંબા ગાળા સુધી એક મહિનો દિવસ સુધી જે છે એ જમીનમાં ખૂબ સારામાં સારી રીતે એ કામ કરે છે અને લાંબા ગાળાનું રિઝલ્ટ એ આપણે મિત્રો મળે છે. એક વખત આનો ઉપયોગ કરવાથી દવાનો જે કાંઈ આપણો ખર્ચો હોય એ દવાના ખર્ચાની અંદર 70% દવાનો ખર્ચો આપણે મિત્રો બચાવી શકીએ છીએ. આવું પર્યાવરણને કોઈ જાતનું નુકસાન કરતું નથી, જમીનને કોઈ જાતનું નુકસાન કરતું નથી, માણસને કોઈ પણ જાતનું નુકસાન કરતું નથી અને મિત્ર જીવાતોને કોઈ જાતનું નુકસાન નથી કરવામાં આવતું. ત્યારે આવું ભારત સરકારના વૈજ્ઞાનિકો દ્વારા જો તૈયાર કરવામાં આવેલા EPN ટેકનોલોજીનો જો ઉપયોગ મિત્રો સારી રીતે અને વ્યવસ્થિત રીતે જો કરવામાં આવશે તો ખેડૂતોનો ખર્ચ આપણે ખૂબ ઘટાડી શકશું અને આવી મુંડા છે, ગુલાબી ઈયળ છે, આવા ગુલાબી ઈયળને પણ આપણે ખૂબ સારી રીતે નાથી શકશું. મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ. તમને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. Kisan Safarમાં મિત્રો તમે નવા હોય તો Kisan Safar ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવા નવા વીડિયો જોવા માટે મિત્રો Kisan Safarના વીડિયો સતત જોતા રહો અને બીજા ખેડૂતોને જોવાનું કહેતા રહો. ખેડૂત મિત્રો તમને વીડિયો સારો લાગે તો ફરીવાર જે વિડીયોને શેર કરજો. આપણો હેલ્પલાઇન નંબર છે 7878261230. બીજો નંબર છે 6355848716. ગુજરાતના કોઈ પણ તાલુકામાં ક્યાંથી કેવી રીતનો જે છે આ તમને જે છે કિસાન શક્તિ મળી રહેશે એની સંપૂર્ણ માહિતી ત્યાંથી તમને મળી રહેશે. ખેડૂત મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ. તમે મને છેલ્લે સુધી સાંભળ્યા બદલ તમારા ખેડૂત મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.